નમસ્કાર નવપ્રા ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે આદિવાસી બાહુલ્ય ધરાવતા છોટાઉદેપુર જિલ્લામાં વસતા આદિવાસીઓ સદીઓજોની પોતાની સાંસ્કૃતિક વિરાસતને આજે પણ સાચવીને બેઠા છે અને સદીઓ જૂની માન્યતાઓ અને પરંપરા મુજબ ડિસેમ્બર મહિનાથી લઈને ફેબ્રુઆરી માસ સુધી ગામ લોકોની સહભાગીદારી તથા ગામશાહી ઈંદની ઉજવણી સાથે દેવોની પેઢી બદલવામાં આવે છે ત્યારે મે મહિનાથી વરસાદના આગમન સુધીના સમયગાળાને અખાત્રીજના મહિના તરીકે ઓળખવામાં આવે છે અને આ અખાત્રીજના મહિનામાં વ્યક્તિગત ઇંદ પાનગન નામના ઉત્સવો ઉજવવાની પરંપરા રહી છે અને એ જ પરંપરા મુજબ કવાટ તાલુકાના રૂપડીયા ગામના અરવિંદભાઈ રાઠવા અને ગુરુજીભાઈ રાઠવાએ પોતાના પાંચ લાખ રૂપિયાના ખર્ચે ઘરની ઓસરીમાં નવ ઘોડાનો પીઠોરો લખાવી આસ્થાપૂર્વક કુંવારિયા ઇંદ સાથે પીઠોરના પાનગા ઉત્સવ ઉજવાયો હતો જેમાં જૈન મુનિ રાજેન્દ્રગીરી મહારાજ પણ ઉપસ્થિત રહ્યા હતા અરવિંદભાઈ કરશનભાઈ ગામ ફળિયો આજે અમે પીઠોરા પૂંજન વર્ષોથી અમારા જે બાપ દાદા કરતા આવેલા જે પહેલાં અમારા જે પૂર્વજનો પાંચ ઘોડા બનાયા હતા મારા ભાઈ અને અમે જે ભાઈઓ મોટા થયા અને અમે અલગ થયા મકાનો પણ અમે અલગ બનાયા અલગ બનાવવાથી અમે બે ભાઈઓ નક્કી કરીને આ જે બાપજીનું પૂંજન કરવાનું એવો મને મોટાભાઈ કીધું કે આપણે આ પૂંજન કરી દેવાનું છે એટલે અમે પછી પાંચ ખોડા પાડ્યા પછી એ પાંચ ખોડા પાડ્યા પછી અમારે નવ ખોડા પાડવાના આવે છે એટલે નવ ખોડા અમારા મારા મોટાભાઈના અને નવ ખોડા મારા એ રીતે અમે પૂંજણ આ જ બહુ જબરજસ્તી અમે જોરદારથી આ બધું ઉજવણી કરી અને સગાવાલાને બોલાવીને અમે એમનું કૂંજણ અને એમને પ્રસાદ બધા ગામ લોકોને પ્રસાદી રૂપે બોલાવીને એમનું જમણવારી અને પાંચ દિવસ સુધી અમારે જમાડવાનું ચાલુ રાખ્યું અમારે જે સૂર્યા દાદા ઉગતા સૂર્યા ઉગતા સૂર્યા સાંધા સુરતદેવ નવ ખંડતારા ધરતી માળીને પૂંજનારા પ્રકૃતિને પૂંજનારા એટલે અમારા જે વનપસ જે જંગલો પહાડો પહાડો નદી નારા જે બધું વસ્તુ છે એને અમે પૂંજણ અને પ્રકૃતિને પૂજનારા જાગતાને જીવતા અમારા જે પીઠોરા છે અને આપણા જે ખત્રી ખત્રી જે દેવો છે એના નામના ઘોડા પાડીએ અને દેવી દેવતા છે એના અલગ અલગ જે ભગવાનો છે એના રૂપે એનો આખો પીઠોરો લખવામાં ઘોડામાં આવે અને ત્યાર પછી સારું જેવું આપણા ઘરની અંદર સારી એવી મિલકત આવે સારું એવું આપણું બરકત થાય ત્યારે પાછો આખો પીઠોરો લખવામાં આવે અંદાજિત જો ખર્ચો જો મોટો ખર્ચો જો કરવામાં આવતો હોય તો પાંચ લાખની ઉપર થાય અને બધું લાવવાનું અને વિધિ કરવાનું અને ગામ લોકોને લાવવાનું એમને આપણે જમાડવાનું આ તે બધો ખર્ચો થતો હોય છે